છે ને આપણું કઈ રીતે આયોજન ગોઠવવામાં આવ્યું?
સતીશ સાગઠિયા છે એમનું નામ. અમે કોઠારીયા બાબા ગ્રુપ તરીકે સમાજ સેવા કરીએ છીએ અને અમારી ગ્રુપમાં બધી જ્ઞાતિના જોડાયેલા છે અને અમે છેલ્લા 15 વર્ષથી બાબા ગ્રુપ સક્રિય છે અમારું. અને છેલ્લા 10 વર્ષથી બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે લગાતાર 3 દિવસનું આયોજન કરીએ છીએ, જેમાં નાના બાળકોની રાઇડ્સો પણ રાખીએ છીએ અને ફ્રી ઓફમાં હોય છે અને 3 દિવસ સુધી જમણવાર હોય છે. અને રેલીનું આયોજન કરીએ છીએ અમે કોઠારિયા ગામના ગેટથી લઈ અને સ્વાતિ પાર્કના બાબા બગીચા સુધીમાં બાબા સાહેબની પ્રતિમા છે ત્યાં સુધી લઈ જઈ શકીએ.
રેલીમાં જે નિયમો શું હોય છે?
જે રીતે રાજકોટમાં જાહેરનામું બહાર પાડેલું હોય એ રીતે નીતિ નિયમ પાડી અને રેલી કાઢીએ છીએ અને કોઈ પણ અસામાજિક તત્વોને અમારા રેલીમાં આવવા દેતા નથી અમે.
અંદાજે રેલીમાં કેટલી સંખ્યા હોય?
અમારા રેલીમાં 500થી 600 લોકોની સંખ્યા હોય છે. સ્થાનિક હોય છે બધા યુવાનો, સ્ત્રીઓ, પુરુષો.